રાજકોટમાં Girganga Parivar Trust દ્વારા વિશાળ જળ સંમેલનનું કરાયું આયોજન. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જળ સંચય જન ભાગીદારીના વિચારધારાને પ્રતિષ્ઠિત કરવા ભારત સરકારના કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ દ્વારા આ કાર્યને વેગ આપવા માટે વૈશ્વિક સ્તરે જળનું જતન કરીને સૃષ્ટિના સર્વ જીવજંતુ, પશુ પક્ષી અને જનની સુખાકારી માટે કાર્ય કરતી સંસ્થા Girganga Parivar Trust દ્વારા એક લાખ અગિયાર હજાર એકસો અગિયાર ચેક ડેમના નિર્માણ કરવાના વિરાટ સંકલ્પના ભાગરૂપે આગામી તારીખ બાર જુલાઈના રોજ રાજકોટમાં કેન્દ્રીય કેબિનેટ જળશક્તિ મંત્રી સી આર પાટીલની અધ્યક્ષતામાં વિશાળ જળ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. તેમજ જેટકો, પીજીવીસીએલ, યુજીવીસીએલ દ્વારા સામાજિક ઉત્તરદાયિત્વના સંદર્ભના ગીરગંગા પરિવાર ટ્રસ્ટને ભેટ સ્વરૂપે બાર ટાટાના ઇટાચી મશીનનું લોકાર્પણ ભવ્ય કાર્યક્રમ પણ આયોજન કરવામાં આવ્યું છે. Gujarat ના ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈની ઉપસ્થિતિમાં આર્ષ વિદ્યા મંદિર મુજકાના પરમ પૂજ્ય સ્વામી શ્રી પરમાત્માનંદજી આશીર્વાદ વચન આપશે. અતિથિ વિશેષ તરીકે સચિવ એસ જે હૈદર, યુજીવીસીએલના એમડી એન એફ ચૌધરી સહિતના મહાનુભાવ ખાસ ઉપસ્થિત પર રહેવાના છે. આ કાર્યક્રમમાં Gujarat ભાજપના ઉપાધ્યક્ષ ડોક્ટર ભરત બોઘરા, રાજકોટ શહેર ભાજપ પ્રમુખ માધવ દવે, રાજકોટ શહેર ભાજપ પૂર્વ અધ્યક્ષ મુકેશ દોશીની ઉપસ્થિતિમાં યોજાનાર આ જળ સંમેલનમાં ઉદ્યોગપતિઓ, દાતાઓ, સમાજશ્રેષ્ઠીઓ અને દરેક જિલ્લાના, તાલુકાના મહાનુભાવો પંદરસોથી વધુ લોકો હાજર રહીને જીવનમાં વરસાદ અમૃતના સમાન શુદ્ધ પાણીનું મહત્વ અને પાણીનું જતન કરવા માટેની માહિતી પણ પૂરી પાડવામાં આવશે.
જળ સંચય આપના દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનું સૂત્ર છે, જલ સંચય જન ભાગીદારી, કેચ the rain. એ સૂત્રને સાર્થક કરતી સંસ્થા Girganga Parivar Trust, કે જેનો વરસાદનું એક પણ ટીપું પાણી દરિયામાં ન જાય એના માટે પ્રયત્ન કરી રહ્યા છે. પાણી પાણી એક એવી વસ્તુ છે કે કોઈ બનાવી નથી શકતું, પાણી વિના કોઈ કામ થઈ નથી શકતું અને વિશ્વનો ઉત્તમમાં ઉત્તમ કોઈ ખોરાક હોય તો એ વરસાદનું પાણી છે. ઈશ્વર આપણી ઘરે દેવા આવે છે. આ પાણીને આપણે કેમ રોકી શકાય? એના માટે અમારી સંસ્થા ઓલ ઓવર દેશની અંદર પણ કહી શકાય, જ્યાં પણ લોકોની દાતાઓની ઈચ્છા હોય, કંપનીઓની ઈચ્છા હોય, ત્યાં અમે લોક ભાગીદારીથી જળ સંચયના કામ કરી છીએ. ચેકડેમ ઊંડા કરવા, રિપેરિંગ કરવા, નવા બનાવવા, બોર રિચાર્જ કરવા, ખેત તલાવડી કરવી, કુવા રિચાર્જ કરવા. અત્યાર લગીમાં નાના મોટા આઠ હજાર કરતા પણ વધારે કાર્યો પૂર્ણ કર્યા છે અને એક લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર ડેમો બનાવવાના સંકલ્પ, આવા જળ સંચયના કાર્ય કરવાના સંકલ્પ સાથે અમે આને આગળ વધારી રહ્યા છે. એના ભાગરૂપે જેટકો અને પીજીવીસીએલ દ્વારા અમારી સંસ્થાને બાર હિટાચી મશીનના દાનમાં મળેલા છે સીએસઆરમાંથી. એના લોકાર્પણનો કાર્યક્રમ આવતી બાર તારીખે સાંજના પાંચ વાગ્યે આપના દેશના જલ મંત્રાલય, દિલ્હી કેન્દ્રીય પાટીલ સાહેબ અને રાજ્યના આપના ઉર્જામાં કનુભાઈ દેસાઈ અને ઘણા બધા રાજકીય આગેવાનો અને ત્યાંના લોકલ આગેવાનો, સામાજિક આગેવાનો, ખેડૂતોની વચ્ચે એક જલ સંમેલનનું આયોજન કર્યું છે અને વધારેમાં વધારે લોકો પાસે આ મેસેજ પહોંચે એના ભાગરૂપે લોકોમાં જાગૃતિ આવે એવો અમારા ગીરગંગા પરિવારનો પ્રયત્ન છે. અને આ કાર્યમાં દરેક લોકો આમાં જોડાય અને આપના સૌરાષ્ટ્ર અને Gujarat નો જે જળ સંચયનો કાયમી પ્રશ્ન સોલ્વ થઈ શકે, સ્વનિર્ભર બની શકે એના માટેનો પ્રયત્ન છે. અને Girganga Parivar Trust ના પ્રમુખ વતી હું લોકોને પણ અપીલ કરું છું કે આ કાર્યોમાં ચાલો આપણે બધા સાથે મળી અને જળ સંચયના કાર્ય પૂરા કરી સમગ્ર જીવ સૃષ્ટિ અને પશુ પંખી અને કલ્યાણ અર્થે પાણી બહુ મહત્વનો ભાગ છે અને આ કાર્યમાં આપણે બધા જોડ્યા અને આગળ વધીએ.
Girganga Parivar Trustના પ્રમુખ દિલીપ સખિયા માર્ગદર્શન હેઠળ ટ્રસ્ટ દ્વારા વર્ષો જૂના જર્જરિત તૂટેલા ચેકડેમો છે તે રિપેર કરીને ઊંડા અને ઊંચા કરીને તેનો જીર્ણોદ્ધાર કરવામાં આવે છે, તેમજ જરૂરિયાત પ્રમાણે નવા બનાવવામાં આવે છે. Girganga Parivar Trust દ્વારા આ પ્રકારના અત્યાર સુધીમાં લગભગ આઠ હજાર જળસંચયના કાર્યો પૂર્ણ કરવામાં આવે છે. અનેક જિલ્લા અને તાલુકામાં જળસંચયના સંદર્ભે આ ખરા અર્થમાં ભગીરથ કાર્ય થઈ રહ્યું છે. સૌરાષ્ટ્રના નાના મોટા ચેકડેમ છે, પરંતુ તેમાંથી ઘણા ડેમો કામથી ભરાઈ ગયા છે અને પરિણામ સ્વરૂપે આવા ડેમો ખૂબ જ છીછરા થઈ ગયેલ છે. આવા કમ આવા કામથી ભરાઈ ગયેલા ચેક ડેમમાંથી માટી ઉપાડીને Girganga Parivar Trust દ્વારા લોક ભાગીદારીથી જમીનના તળના ખુલ્લા કરવામાં આવે છે અને ડેમમાં પાણીની ક્ષમતા વધારવામાં આવે છે. ખેડૂતો દ્વારા ડેમમાં નીકળેલી ફળદ્રુપ માટી ઉપાડીને ખેતરમાં નાખવાથી પાક ઉત્પાદનમાં પણ પુષ્કળ વધારો થાય છે. Girganga Parivar Trust દ્વારા અલગ અલગ જિલ્લાઓમાં અને તાલુકાઓમાં એક લાખ અગિયાર હજાર એકસો અગિયાર ચેક ડેમ રિપેરિંગ, ઊંડા ઊંચા તેમજ નવા બનાવવા, રિચાર્જ બોર કરવા, ખેત તલાવડી કરવાનો દ્રઢ સંકલ્પ પણ કરવામાં આવે છે. જે પૈકી આઠ હજાર સ્ટ્રક્ચર થઈ ગયેલ છે. તેમાં Girganga Parivar Trustને સમાજમાંથી મોટી સંખ્યામાં દાતાઓ, નાગરિકો જોડાયા છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહેજો S live news bulletin. નમસ્કાર.